જાય અને કીર્તિ કોની ગવાય? તો સંતો મહાપુરુષોએ કહ્યું કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા ભાળ્યા નહીં પડે. આજે બાપુ આવી કીર્તિ કરીને ગયા છે, તો આજે એમના ગુણગાન ગવાય છે. તો સંતોના ગુણને શું ગાવાનું, ગુરુના ગુણને શું ગાવું, એ ગુરુનો ના આવે પાર. ગુરુ ગુણ ગાતા ગાતા મારા મટી ગયા ઘોર અંધાર. ગુરુની વાત બહુ અપરંપાર છે. રામ, કૃષ્ણ, રામોપીર એમણે પણ ગુરુ ગયા છે. ગુરુપદ અધિક જાણજો સૌથી છે બળવાન, રામ કૃષ્ણ સરીખા ધરતા ગુરુનું ધ્યાન. રામ બન્યા, કૃષ્ણ બન્યા, એ પણ ગુરુ થકી જ બન્યા છે. એટલે ગુરુ સિવાય આ વિશ્વમાં કશું જ છે નહીં. સાહેબ બોલી ગયા કે અંધશ્રદ્ધા, આ અંધશ્રદ્ધામાંથી આપણે મુક્ત થઈશું તો જ કંઈક સાચો માર્ગ મળશે આપણને. સજ્જનો, આપણે જાણીએ છીએ બધા કે દૂધનું ઘી બને છે, પણ એકદમ ડાયરેક્ટ નહીં બનતું. દૂધમાં ઘી છે, પણ એનું ઘી બનાવવા માટે એના પ્રયત્ન કરવા પડે છે. એનું દહીં બનાવવું પડે, દહીંનું માખણ કરવું પડે અને માખણમાંથી પછી એનું દહીં થાય. ત્યાર પછી એ દહીંની અંદર જે દૂધમાંથી બનેલું ઘી એની અંદર પ્રગટ થાય, પ્રકાશ થાય છે. રૂની મીણબત્તી કરીને મૂકીએ તો એનો પ્રકાશ થાય છે. એમ આપણે એક માણસ છીએ, માણસમાંથી મનુષ્ય બનવા માટે કોક આવા સંતોના જો આધાર લઈશું, શબ્દ બરાબર ધન નહીં જો કોઈ બોલે બોલ, હીરા તો લાખો મિલે શબ્દ મિલે અનમોલ. આવા સંતોની પાસેથી જો કંઈક અને આવા મેળાવડામાંથી કોક સંતનો શબ્દ જો આપણે જાણી લઈશું તો જરૂર આ જીવનો ઉદ્ધાર થઈ જશે. માટે સંત બડો પરમાર્થી શીતલ જાકો અંગ, તપત બુજાવે ઓર કી દે દે અપના રંગ. સંતોના શું ગુણ કહીએ, સંતોની વર્ણિ શું કરીએ આપણે? આગળના સંતો મહાપુરુષો જે બોલી ગયા છે એ સંતોના પ્રતાપે આજે આપણે આ હરિગુણ ગાવાના અને સંત ગુરુના ગુણ ગાવાનો આપણને મોકો મળ્યો છે. તો આપણે ખૂબ પ્રેમથી સદગુરુ પરમાત્માને આરાધ કરીશું. બોલો.